ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા વર્ગ 3ની જે ભરતીની જાહેરાત થઈ ગયેલી છે, તો મિત્રો તેના ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયેલા છે. તો આજથી તમે એટલે કે 4/1/2024થી લઈ અને 31/1/2024 સુધી તમે ફોર્મ ભરી શકો છો. તેમાં જોઈએ તો ગ્રુપ એ અને ગ્રુપ બી, ઓકે, તો આ બંનેની એક કોમ્બિનેશન એક્ઝામ લેવામાં આવશે, કોમ્પ્યુટર બેઝ એક્ઝામ હશે. તો આગળ આપણે એની ડિટેલ જોઈએ કે અલગ અલગ જે ગ્રુપ એ છે, ઓકે, ગ્રુપ એ વર્ગ 3ની જે અલગ અલગ જે ખાતાઓ છે, હેડ ક્લાર્ક છે તો વિવિધ ખાતાના વડા, ત્યારબાદ જે સિનિયર ક્લાર્ક છે, ઓકે, ઓફિસ આસિસ્ટન્ટ છે, એવી રીતે અલગ અલગ જે પણ કેટેગરી છે, ઓકે, તેની ભરતી થવાની છે. ટોટલ 18 ભરતી છે. એમાં જોઈએ તો ગ્રુપ બીની અંદર જુનિયર ક્લાર્ક અને આસિસ્ટન્ટ અથવા તો assistant depot manager, okay, group બીની અંદર આવશે. તો આપ જોઈ શકાય ફોર્મ ભરવા માટે ojas.gujarat.gov.in, okay, તો ઓફિશિયલી સાઇટ છે, તેના પરથી ફોર્મ ભરી શકાય છે. ઓકે, તો તારીખ આપણે જોઈએ કે આજથી લઈ અને 31/1/2024 સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાય છે. મિત્રો આગળ આપણે જોઈએ તો કેટેગરી વાઇઝ, ઓકે, વર્ગ 3ની જે જગ્યાઓ છે તેમાં જોઈએ તો જે જુનિયર ક્લાર્ક છે વર્ગ 3, ઓકે, વિવિધ ખાતાના વડા, તેમાં ટોટલ જગ્યાઓ છે 2018. ઓકે, તો આપ જોઈશો કેટેગરી વાઇઝ જગ્યા કેટલી છે. ત્યારબાદ જોઈએ તો સિનિયર ક્લાર્ક જે છે તે પણ જે છે 532 જગ્યાઓ છે. એ રીતે હેડ ક્લાર્ક છે 169 છે. ત્યારબાદ જોઈએ તો ઓફિસ આસિસ્ટન્ટ વર્ગ 3 છે તેની 210 છે. જુનિયર ક્લાર્ક વર્ગ 3 590 છે. કાર્યાલય અધિક્ષક વર્ગ 3 2 જગ્યાઓ છે. પછી કચેરી અધિક્ષક વર્ગ 3 તેની 3 જગ્યાઓ છે. સબ રજિસ્ટ્રાર ગ્રેડ એ વર્ગ 3 તેમાં 45 જગ્યાઓ છે. સબ રજિસ્ટ્રાર ગ્રેડ 2 વર્ગ 3 તેની 53 જગ્યાઓ છે. સ્ટેમ્પ નિરીક્ષક છે વર્ગ 3 તેની 23 જગ્યાઓ છે. સમાજ કલ્યાણ નિરીક્ષક વર્ગ 3ની 46 જગ્યાઓ છે. મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી વર્ગ 3ની 13 જગ્યાઓ છે. સમાજ કલ્યાણ નિરીક્ષક વર્ગ 3ની 102 છે. ગૃહમાતાની 6 જગ્યાઓ છે. ગૃહપતિની 14. પછી જોઈએ તો મદદનીશ આદિજાતિ વિકાસ અધિકારી વર્ગ 3ની 65 જગ્યાઓ છે. મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી વર્ગ 3ની 7 જગ્યાઓ છે. ત્યારબાદ મિત્રો આગળ આપણે જોઈએ તો જે આસિસ્ટન્ટ અથવા તો આસિસ્ટન્ટ ડેપો મેનેજર વર્ગ 3ની 372 જગ્યાઓ છે. ડેપો મેનેજર ગોડાઉન મેનેજર છે તેની 26 જગ્યાઓ છે અને જુનિયર આસિસ્ટન્ટ વર્ગ 3ની 8 જગ્યાઓ છે. એટલે કે ટોટલ તમે જગ્યાઓ જુઓ તો 4304 જગ્યાઓ જે છે તેના પર ભરતી થવાની છે. ત્યારબાદ આપણે જોઈએ તો વયમર્યાદા, ઓકે, તો જે પણ ઉમેદવાર છે અરજી કર્યાની છેલ્લી તારીખના રોજ ગણવામાં આવશે, એટલે કે 31/1/2024ના રોજ ઉમેદવારને 20 વર્ષથી ઓછા નહીં અને 35 વર્ષથી વધારે હોવા જોઈએ નહીં. ઓકે, ત્યારબાદ વયમાં જે છૂટછાટ આપવામાં આવે છે તેમાં અલગ અલગ કેટેગરી વાઇઝ જોઈ શકો છો. ત્યારબાદ જોઈએ તો શૈક્ષણિક લાયકાત, ઓકે, તો શૈક્ષણિક લાયકાતમાં એવું છે કોઈ પણ વ્યક્તિ છે સ્નાતક પદવી ધરાવતા હોવા જોઈએ અને ત્યારબાદ તેને બેઝિક કોમ્પ્યુટરનું જ્ઞાન પણ હોવું જોઈએ અને ગુજરાતી અને હિન્દી આ બંને ભાષાનું પૂરતું જ્ઞાન હોવું જરૂરી છે.
ત્યારબાદ મિત્રો આગળ આપણે જોઈએ તો જે કોમ્પ્યુટરની જે બેઝિક ડિટેલ છે, ઓકે, તો બેઝિક કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જરૂરી છે. ત્યારબાદ જોઈએ તો શૈક્ષણિક લાયકાત અથવા વયમર્યાદા વધારાની લાયકાત માટે નિર્ધારિત તારીખ, ઓકે, તો નિર્ધારિત જે તારીખ છે 31/1/2024ની સ્થિતિ જે છે તે ધ્યાનમાં લેવામાં આવશે. હવે ત્યારબાદ મિત્રો આપણે જોઈએ તો પગાર ધોરણ અલગ અલગ કેટેગરી વાઇઝ અલગ અલગ છે. હેડ ક્લાર્ક છે વિવિધ ખાતાના વડા, તેનો 40,800 છે. સિનિયર ક્લાર્ક છે 26,000 છે. ઓફિસ આસિસ્ટન્ટ છે 26,000 છે. કલેક્ટર કચેરીના જે ક્લાર્ક છે તેના 26,000 છે. જુનિયર ક્લાર્કના 26,000, કાર્યાલય અધિક્ષકના 49,600, પછી કચેરી અધિક્ષક છે તેના 49,600, સબ રજિસ્ટ્રાર ગ્રેડ એ છે તેના 49,600, સબ રજિસ્ટ્રાર ગ્રેડ 2 છે તેના 40,800, સ્ટેમ્પ નિરીક્ષક છે 40,800, સમાજ કલ્યાણ નિરીક્ષક છે તેના 40,800, પછી મદદનીશ સમાજ અધિકારી છે તેના 49,600, પછી સમાજ કલ્યાણ નિરીક્ષક તેનો જે 40,800, ગૃહમાતા છે 26,000, ગૃહપતિનો પણ 26,000, મદદનીશ આદિજાતિ વિકાસ અધિકારી છે તેનો 49,600, પછી મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી છે તેને 49,600, પછી જોઈએ તો આસિસ્ટન્ટ છે તેનો 26,000 અને ડેપો મેનેજર છે તેનો પણ 40,800 અને જુનિયર આસિસ્ટન્ટ છે તેનો 26,000 પગાર રહેશે. ઓકે, ત્યારબાદ જોઈ શકાય છે આમાં ફોર્મ ભરવા માટે જે બિન અનામત વર્ગ છે તેના માટે 500 રૂપિયા ફી છે. ત્યારબાદ જોઈએ તો જે પણ અનામત વર્ગ છે તેના માટે 400 રૂપિયા છે. અને મિત્રો આ જે ફી છે પરીક્ષા ફી, ઉપસ્થિત રહેનાર જે પણ ઉમેદવાર છે તેને પરીક્ષા ફી પરત મળવાપાત્ર રહેશે. એટલે કે જે પણ ઉમેદવાર આ પરીક્ષા આપશે, ઓકે, તેને પરત મળશે અને જે પણ વિદ્યાર્થી અથવા તો જે પણ ઉમેદવાર છે ત્યાં પરીક્ષા આપવા નહીં જાય તેઓને પરીક્ષા જે છે તે પાછી આપવામાં નહીં આવે. ઓકે, તો આ પણ ખાસ જોઈ લેશો. હવે મિત્રો પરીક્ષાની પદ્ધતિ જોઈએ તો પ્રથમ પરીક્ષા જે છે પ્રાથમિક પરીક્ષા ગ્રુપ એ અને ગ્રુપ બી બંનેની સંયુક્ત પરીક્ષા લેવામાં આવશે CBRT પદ્ધતિથી. તેમાં જોઈએ તો રિઝનિંગ જે છે 40 માર્કનું છે, પછી કોમ્પિટેટિવ એપ્ટિટ્યૂડ છે 30 માર્કનું છે, ઇંગ્લિશ છે 15 માર્કનું છે અને ગુજરાતી છે તે પણ 15 માર્કનું છે. એટલે કે ટોટલ જોવું તો આનું જે પેપર છે તે 100 માર્કનું પેપર રહેશે. ત્યારબાદ આમાં જોઈ શકાય છે કે 100 પ્રશ્ન રહેશે અને દરેક પ્રશ્નનો એક ગુણ આપવામાં આવશે. 60 મિનિટનો સમય રહેશે અને દરેક ખોટા પ્રશ્ન દીઠ 0.25 માર્ક જે છે તે નેગેટિવ કરવામાં આવશે. ત્યારબાદ મુખ્ય પરીક્ષા રહેશે. પ્રથમ તબક્કાની પરીક્ષા બાદ સામાન્ય વહીવટના વિભાગને જે ઠરાવ છે 18/5/2023ના જાહેરનામા મુજબ ગ્રુપ એ માટે જે પરીક્ષા છે તે વર્ણનાત્મક, જ્યારે ગ્રુપ બી માટે MCQ પ્રકારના પ્રશ્ન ધરાવતી કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ જે છે તે લેવામાં આવશે. ત્યારબાદ જોઈએ તો મુખ્ય પરીક્ષા અંગે વિગતો, ઓકે, તો એપેન્ડિક્સ જી મુજબ અને પરીક્ષાનું અભ્યાસક્રમ જે છે એપેન્ડિક્સ એચ મુજબ જે છે તે રહેશે. ત્યારબાદ મિત્રો કોઈ પણ લાયકાત એટલે કે લઘુત્તમ લાયકી ધોરણ જોઈએ તો 40% ગુણ હોવા જરૂરી છે. ઓકે, 40% માર્ક ઓછામાં ઓછા આવવા જોઈએ તો જ આમાં ક્વોલિફાય ગણવામાં આવશે. ત્યારબાદ મિત્રો જે પણ કેટેગરી છે, ઓકે, ગ્રુપ એ એટલે કે ગ્રુપ એ અને ગ્રુપ બી બંનેની જે પરીક્ષા લેવામાં આવશે, ઓકે, તેમાં જે પણ 7 ગણા ઉમેદવાર જે છે તેઓને લાયક ઠરવામાં આવશે એટલે કે મુખ્ય પરીક્ષા માટે.
તો મુખ્ય પરીક્ષા માટે એપેન્ડિક્સ જી, ઓકે, તેનું આ અભ્યાસક્રમ જોઈ શકો છો. ત્યારબાદ એપેન્ડિક્સ એચ આવશે. ઓકે, તેમાં જોઈએ તો ગુજરાતી જે માધ્યમ છે અથવા ગુજરાતી જે મુખ્ય પરીક્ષા છે, ઓકે, તેમાં જે પણ જે પેપર હશે તે 100 ગુણનું રહેશે અને ટોટલ જે સમય છે તે 3 કલાકનો સમય રહેશે. ત્યારબાદ અલગ અલગ કેટલા ગુણ કેમાંથી રહેશે તેની ડિટેલ અહીં તમે જોઈ શકો છો. એ રીતે ઇંગ્લિશ મીડિયમ છે તેમાં પણ જોઈ શકાય છે. ત્યારબાદ જે છે જનરલ સ્ટડી છે, ઓકે, તે પણ ડિસ્ક્રિપ્ટિવ ટાઈપ રહેશે, ગુજરાતી મીડિયમમાં રહેશે અને ટાઈમ જે છે 3 કલાકનો રહેશે અને ટોટલ 150 માર્કનું રહેશે.